રાજ્યમાં ચૂંટણીનો જોરદાર માહોલ જામ્યો છે ત્યારે જુનાગઢ લોકસભા બેઠક પર ખરાખરીનો જંગ જોવા છે અહીં ભાજપના વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા સામે કોંગ્રેસના ઉમેદવાર હીરા જોટવા જોરદાર ટક્કર આપી રહ્યા છે ત્યારે હીરા જોટવાએ કોડીનાર શહેરમાં તાલુકા વિશાળ સભા સંબોધી હતી હીરા જોટવાએ પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો એટલું જ નહીં ભાજપ પર પ્રહારો પણ કર્યા હતા સાથે સાત વિધાનસભામાં પ્રવાસ કરતા જે અઢારે સમાજનો દરેક સમાજો દરેક વિસ્તારો દરેક કામ ખૂબ સ્વાગત અને ખૂબ ઉમળકાભર આવકાર મળ્યો કારણ એ પણ હતું કે છેલ્લા દસ વર્ષમાં લોકોને ખૂબ આશા હતી કે સરકાર ઉપર અને એમપી ઉપર પણ એમપી તો સરકાર કોઈ એવા ઠોસ કામ આ પાર્લામેન્ટમાં થયા નથી જો તો ખેડૂત ના હોય કર્મચારી ના હોય ઉદ્યોગ ના હોય નાના અને મધ્યમ વેપારી હોય આ તમામ દુખી છે પીડિત છે એવા વખતે એમપીએ પણ કોઈ પાર્લામેન્ટમાં અવાજ નથી બન્યા પછી ખેડૂતોનો ઇકો સેન્સિટિવ નો મુદ્દો હોય કે દરિયાઈ ખેડૂતોનો સીઆરઝેડ નો પ્રશ્ન હોય આ તમામ પ્રશ્નમાં ખૂબ નિષ્કાળજી ક્રિયા અને એમના નામાંકન ભરતી વખતે એમના ધારાસભ્ય શ્રીઓ અને એમના કાર્યકરો પણ જાહેર ભાષણમાં પણ એવું બોલ્યા કે એમપી ફોન નથી ઉપાડતા તો શું થઈ ગયું એ તમને ના મળે તો શું થઈ ગયું મતલબ કે એ ઉપાડ્યા પણ નથી ને ઉપાડવાના પણ નથી એવી અહંકારી ભાષામાં વાત કરી ત્યારે ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના નેતાઓ અહંકારી ભાષામાં વાત કરીને વર્તે છે ત્યારે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ હોય અને જ્યારે જનતા જ પોતાના હક હિતો માટે લડવા બહાર નીકળી છે એવા વખતે જ્યારે અઠ્યાવીસે પક્ષના ગઠબંધન મજબૂત થઈને લડતું હોય અને મીડિયાના મિત્રો પર તટસ્થ રીતે જ્યારે લોકોનો અવાજ ઉઠાવવા માટે સહભાગી હોય ત્યારે આ સીટ કોંગ્રેસના ફાળે નિશ્ચિત હોય એવું જણાઈ રહ્યું છે